નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો, તો આજે તમારા માટે સારામાં સારો વીડિયો લઈને આવ્યા છીએ, જે પશુ વેચવાના છે. મિત્રો, તમે સામે જોઈ શકો છો, આપણે ઘણી બધી ભેંસો અને પાડીઓ લઈને આવ્યા છીએ, જે બધું વેચવાનું છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ કે તમે સામે જોઈ રહ્યા છો, ચોથા વેતરની ભેંસ છે, એની કિંમત સિત્તેર હજાર છે. માલિકનું કહેવું છે કે રૂબરૂ આવશો તો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વાત કરીએ તો આ ભેંસ ગાભણ છે, હમણાં આઠ મહિના, તે વેચવાની છે. મિત્રો, જો તમે પશુ લેવા માંગતા હોય તો તે તમે જોઈ વિચારીને લેજો, કારણ કે મિત્રો, ઘણા લોકોને માલમાં ઓનલાઈન મંગાવે છે, તેમાં છેતરપિંડી બહુ થાય છે. તો તમે ભેંસને જો, આંચળ, વરાક બધું રીતે તમે જોઈને લેજો. અને મિત્રો, આપણે પણ વેપાર કરીએ, જો કોઈને ભેંસો લેવી હોય તો લેવી હોય તો આપણો કોન્ટેક કરી શકે છે. ઓન સ્ક્રીન પર નંબર મળી ગયા છે, એના પર તમે વાત કરી લેજો. એના પર તમે વાત કરી લેજો, આપણે એનો નંબર આપણા જ છે, તે આપણે વેચવાની હોય કે વેપાર પણ કરીએ મિત્રો. મિત્રો, જો તમે તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તો એ આપણા નંબરથી કરી શકો છો, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા છે, એના પર તમે વાત કરી લેજો. એમાં આડો મોબાઈલ કરીને એક વીડિયો સારો બનાવીને મોકલજો અને તમારું ગામ બધી ડિટેલ કરીને લખજો મિત્રો, કારણ કે આપણે દરરોજ લેવેચના વીડિયો નાખતા જ રહીએ છીએ મિત્રો. લેવેચના વીડિયો આપણે ચેનલ પર આવતા જ રહે છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો ભેંસો કેટલી? મિત્રો, ભેંસો આઠ આઠથી જા મિત્રો આઠથી વધુ છે જે વેચવાની છે મિત્રો, અલગ અલગ માલિકની છે. તો મિત્રો, જોવા ક્યાં મળશે? તો જોવા મોટી ખાખર મળશે મિત્રો, એક જ ગામમાં છે, એક ભેંસ દૂર છે મિત્રો. અને આઠ ખન પાડીઓ છે તે વેચવાની છે. મિત્રો, તમે ઓનેસ્ક ભેંસો જોઈ રહ્યા છો તે બધી વેચવા માટે જ આવી છે, તો જેને લેવી હોય તે માલિકનો કોન્ટેક્ટ કરી લે, એમાં આપણે નંબર આપી દઈશું મિત્રો. સારામાં સારી ભેંસો આપણે આજે લઈને આવ્યા છીએ મિત્રો. આઠ જેવી ભેંસો, આઠ નવ જેવી ભેંસો ને આઠ ખન પાડીઓ લઈને આવ્યા છીએ, તે બધી બધી વેચવાની છે મિત્રો. તો પાડીની કિંમત કહી દઈએ, આઠે આઠ પાડીઓની કિંમત મિત્રો એક લાખ પાંસઠ હજાર માલિકનું કહેવું છે, એમાં પણ આગળ વીડિયો આવશે મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા વીડિયો દરરોજ આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય મિત્રો. આપણે સારી સારી વીડિયો લઈને આવીએ છીએ મિત્રો. તો હવે આવી છે મિત્રો પાડીઓ, તે વેચવાની છે. આ પાડીઓ આઠે આઠ એક જ માલિકની છે. માલિકનું કહેવું છે કિંમત એક લાખ પાંસઠ હજાર, જે રૂબરૂ આવશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સારામાં સારી પાડીઓ છે. તમે જો વિચારીને લેજો મિત્રો. ઓનલાઈનમાં ચેકમાં વિશ્વાસ ન કરજો, કારણ કે હમણાં ફ્રોડનું બહુ નીકળે છે. એટલે ઓનલાઈન હવે બધું મિત્રો ઓનલાઈન ચાલુ છે, એટલે તમે ઓનલાઈન ગૂગલ પેથી કરી લેશો તો કોઈ વાંધો નથી, નહીં તો ચેકમાં બહુ ફ્રોડ નીકળે છે, તો ચેકનો વિશ્વાસ ન કરશો, કારણ કે આપણી કોમેન્ટમાં આવે છે કે પચીસ લેવી છે, વીસ લેવી છે, મને તબેલો લેવો છે ને ઘણા મેસેજ આવે છે મિત્રો. તમે જોઈ શકો, સારામાં સારી ભેંસો છે ને મિત્રો. વીડિયો લાસ્ટ સુધી જોજો તો તમને બધી માહિતી મળશે. આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આવા જ એક વીડિયો સાથે આપણે મળીશું, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વીડિયો પૂરો જોજો તો પૂરી તમને માહિતી મળશે. અને જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર કરી શકો છો. ઓન સ્ક્રીન તમને મોબાઈલ નંબર મળી ગયા છે. એકવાર આપણે બોલી રહીએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. આ નંબર પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વીડિયો બનાવીને મોકલજો મિત્રો, જેથી તમને ને મોટો બનાવજો, કારણ કે મિત્રો જેથી તમને બધી ડિટેલ ખબર પડી જાય, કારણ કે ઘણા લોકો જેમ તેમ વીડિયો બનાવીને મોકલે છે મિત્રો. કહી દઈએ કે આપણે વીડિયો તો અપલોડ કરી નાખશો, જેને લેવી છે એને મજા ન આવશે. એટલે સારામાં સારો એક વીડિયો બનાવો, આડો મોબાઈલ કરીને ઓન સ્ક્રીન પર નંબર મળી ગયા છે એનો મોકલી દો. આપણે એકવાર મોબાઈલ નંબર દઈ દઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બીજા નંબરની ભેંસ છે, બીજા વેતરની, તે વેચવાની છે. તો મિત્રો, એની કિંમત પચ્યાસી હજાર છે. તો માલિકને કહે છે રૂબરૂ આવશે તો ફેરફાર થઈ જશે. આવીને આ વીડિયો તમે લાસ્ટમાં જોજો, તમને વીડિયો મજા આવશે અને ભેંસો જોવામાં પણ મજા આવશે.